વલસાડના ધરાસણા ગામમાં એક રેતી ભરેલી ટ્રક ચાલકે કંચન ફળિયામાં એક મકાનના આંગણમાં ટ્રક ઉતારી ટર્ન મારવા જતાં મામલો બગડ્યો હતો અને ટ્રક ચાલકની ટ્રક ગ્રામજનોએ અટકાવી દીધી હતી અને ઘટના અંગે ડુંગરી પોલીસને જાણ કરી હતી. સાથે ખાણ ખનીજ વિભાગને પણ બોલાવવામાં આવ્યા હતા, જેમાં ખાણ ખનીજ વિભાગે રેતી ભરેલી ટ્રકને ડિટેઇન કરી હતી. આ બનાવ બાદ સ્થળ પર અન્ય એક ટ્રકના માલિક સાથે ગ્રામજનો વચ્ચે બબાલ થઈ હતી. આ સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા ધરાસણા ગામના કંચન ફળિયામાં રહેતા વિરલભાઈ પટેલના ઘર નજીક આજે સવારે આશરે 10:30 વાગ્યાના સુમારે એક રેતી ભરેલી ટ્રક નંબર GJ 15 Z 0666ના ચાલકે ગાડી અટકાવી દીધી હતી અને વિનરભાઈના ઘર નજીક આંગણમાં ગાડી ઉતારી મૂકતા તેમના પરિવારના સભ્યોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જે બાદ વિરલભાઈએ ટ્રકને રસ્તા પર અટકાવી દીધી હતી અને તાત્કાલિક ડુંગરી પોલીસ મથકે જાણ કરતા ડુંગરી પોલીસના જવાનો દોડી આવ્યા હતા. સાથે જ વલસાડ ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરવામાં આવતા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સ્થળ પર આવી ટ્રકને કબજે કરી હતી. ત્યારબાદ અન્ય એક ટ્રકના માલિક બાલાભાઈ દલપતભાઈ ઓડ સાથે ગ્રામજનો વચ્ચે તકરાર થઈ હતી, જે બાદ બાલાભાઈ સ્થળ પરથી એના મિત્ર સાથે નીકળી ગયા હતા અને મામલો શાંત પાડ્યો હતો.
સમગ્ર ઘટનામાં બીલીમોરા ઢોલાઈ બાજુથી રેતી ભરેલી ટ્રક અહીંયાથી વારંવાર બેફામ રીતે અને પૂર ઝડપે પણ હંકારે છે. અચાનક એ લોકોને કંઈક ટીપ મળી હશે, અગાડી કોઈ ઊભા હતા, તો એવો ભરેલી ગાડી ઉલટી દિશામાં ઘુમાવવા માટે મારા બાણામાં કોઈ પણ જાતની કરીને આ પૂર ઝડપે આ લોકોએ અંદર નાખી દીધી મારા બારણામાં. અને મારા બારણામાં અને પછાડી મારી ગાડી, પછાડી એક બીજી અમારી બાઈક હતી, અમે ના ના પડે તો બી લોકો અંદર નાખીને મારું બાણું ને બધું બગાડ નાખે છે. અગાઉ પણ આ લોકોના લીધે ઘણા મૃત્યુ થયેલા છે ટ્રકવાળાના, અને 1-2 લાખ રૂપિયાનું કમ્પન્સેશન આપીને એ બધાને દબાવવાનો પ્રયાસ કરે છે. અત્યારે પણ મને પણ ઘણી ઓફરો આવી રહી છે.
કોણ છે આ લોકો?
આ બધા રેતી માફિયાઓ છે.